નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું BSNL 5G સેવાની, જે ટૂંક જ સમયમાં ભારતમાં લોન્ચ થવા જઈ રહી છે. તો ચાલો જાણીએ કે આ નવી ટેકનોલોજી તમારા જીવનમાં શું ફેરફાર લાવશે. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલના આઇકનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી તમને મારી વિડીયોની બધી અપડેટ મળતી રહે. બીએસએનએલ શું છે એ તો તમે બધા જાણો જ છો. બીએસએનએલ એટલે ભારતની સરકારી ટેલિકોમ કંપની અને હવે તે 5G network માટે તૈયાર છે. 27 સપ્ટેમ્બર 2025ના રોજ બીએસએનએલ તેના 92,000 નવા 4G ટાવરનું ઉદ્ઘાટન કર્યું હતું અને તે હવે લગભગ 5G માટે રેડી જ છે. તો આપણે કહી શકીએ કે 6થી 8 મહિનાની અંદર બીએસએનએલ પણ 5G ટૂંક જ સમયમાં આવી જશે. ક્યારે શરૂ થશે BSNL 5G? તો તમને હું જણાવી દઉં કે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ જાહેરાત કરી છે કે BSNL 5G સેવા 2025ના અંત સુધીમાં શરૂ થઈ શકે છે. જે આનો પાયલટ પ્રોજેક્ટ હતો એ પણ પૂર્ણ થઈ ગયો છે અને ઘણા શહેરોમાં ટ્રાયલ પણ શરૂ થઈ ગયા છે, જેમ કે દિલ્હી અને મુંબઈમાં. જો તમને હું એક કસ્ટમરની રીતે કહું તો બે કંપનીઓ છે જે 5G provide કરે છે, એરટેલ અને જીઓ. તો હવે ત્રીજી કંપની 5Gમાં આવી જશે અને તમને ખબર છે કે જીઓ કરતાં બીએસએનએલમાં ભાવ રિચાર્જનો ઓછો હોય છે. તમે બધા જાણો છો કે બીએસએનએલ આવવાથી કસ્ટમરને લાભ થવાનો છે અને બીએસએનએલનું નેટવર્ક દૂર દૂર સુધી ગામડામાં હોય છે, તો આનો લાભ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં 5Gની પહોંચ હજુ ઓછી છે ત્યાં બીએસએનએલ આ ખામી દૂર કરવા માટે આગળ આવી રહ્યું છે. BSNL 5G આવવાથી જીઓ અને એરટેલ સાથે કોમ્પિટિશન પણ થશે અને ટક્કર પણ આપશે. BSNL 5G સંપૂર્ણ રીતે મેડ ઇન ઇન્ડિયા ટેકનોલોજીથી બનાવેલું છે, જેનાથી આપણો ડેટા પણ સુરક્ષિત રહેશે. તો મિત્રો, તમને શું લાગે છે, BSNL 5G Jio અને એરટેલને ટક્કર આપી શકશે? BSNL 5G છે તમે શું વિચારી રહ્યા છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.